ઉત્તરાયણ પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ઉત્તરાયણના સમયે બ્રિજ પર પતંગના કાતિલ દોરાથી બાઇક ચાલકો ઇજાગ્રસ્ત ન થાય તે માટે surat મહાનગરપાલિકા દ્વારા તમામ બ્રિજ પર તાર લગાવવાની કામગીરી હાથ ધરાઈ છે, જેથી બાઇક ચાલકોના ગળા કપાવવાની ઘટના રોકી શકાય. સુરતીઓ દરેક તહેવારને ખૂબ જ મોજશોખથી ઉજવતા હોય છે. ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર દરમિયાન સુરતીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક તેની ઉજવણી કરતા હોય છે. ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસો પહેલાં જ પતંગ ચગાવવાની શરૂઆત થઈ જાય છે, તેમજ વાસી ઉત્તરાયણની પણ પરંપરા સુરતમાં જોવા મળે છે. આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાને લઈ વાહન ચાલકોની સુરક્ષા માટે surat મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર તાર બાંધવાની કામગીરી હાથ ધરાઈ છે. કાતિલ દોરીથી વાહન ચાલકોના ગળા કપાવવા વધતા જતા બનાવને લઈને surat મનપા દ્વારા શહેરના તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરાઈ છે. સુરતના બ્રિજો પર તાર બાંધવાનું શરૂ કરાયું છે. ઉત્તરાયણના તહેવારમાં ધારદાર દોરીથી વાહન ચાલકોના ગળા કપાવવાની સાથે સાથે કેટલાક વાહન ચાલકો જીવ પણ ગુમાવી રહ્યો હોવાના બનાવ બનતા મનપા દ્વારા તમામ બ્રિજ પર કામગીરી હાથ ધરાઈ છે. લોકોની સુરક્ષા માટે ઉત્તરાયણના તહેવારમાં તમામ જાહેર માર્ગો તથા બ્રિજથી પણ જીવલેણ દોરીથી રક્ષણ આપવા તાર બાંધવાની વિપક્ષના નેતા દ્વારા માંગ કરાઈ હતી. Bureau report, G twenty news.